કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગર ખાતે આવી રહ્યા હોય, કાર્યક્રમને લઈ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના નિવાસ સ્થાને બેઠક યોજાઈ હતી. ભાવનગર રાજકોટ હાઈવે પર નારી ચોકડી નજીક નવનિર્મિત જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા ભાવનગર ખાતે આવી રહ્યા છે. બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ખાસ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
લોકલાડીલા આગેવાન અને મારા પિતાજી, એમના આમંત્રણને માન આપી પધારેલ મંચ ઉપર બિરાજમાન આપણા જ સૌના લોકલાડીલા અને જેમણે લોકોના હૃદયમાં એમના સિમ્પલ સ્વભાવથી જેમણે સ્થાન મેળવ્યું છે એવા આપણા કેન્દ્રીય મંત્રી. મકાન મળી જવાનું છે, આપણા સંગઠનને એક નવું કાર્યાલય મળવાનું છે, આખા જિલ્લાને અને આખા શહેરને, એના ખાતમુહૂર્ત માટે, એના વાસ્તુ માટે આવે છે. ત્યારે આપણે સૌ મોટી સંખ્યામાં, આપણે સૌ આપણી નૈતિક ફરજ સમજી અને મોટી સંખ્યામાં આ કાર્યક્રમને ઉજળો કરીએ અને આખા રાજ્યમાં એકવાર એવો દાખલો પાડી દઈએ કે ભારતીય જનતા પાર્ટીનો આ ભાવનગર જિલ્લો છે એ દિવસે ને દિવસે વધુમાં વધુ સક્ષમ અને મજબૂત થતો જાય છે. એની સંદર્ભે જે આપણે આજે આ મિટિંગ રાખેલી છે.
અમિતભાઈનો કાર્યક્રમ પૂરો થશે પછી આપણા પ્રદેશ પ્રમુખ મંચ ઉપર રોકાવાના છે. અહીંયા બેઠેલા કાર્યકર્તાઓ, સિનિયર કાર્યકર્તાઓ બેઠા છે, મંચ પર બેઠા છે, સામે બેઠા છો. હાવ દાંત કઢાવવાનું કહું કે આ કાર્યક્રમ નબળો ન થાય. પાસેથી પણ યાદી માગવામાં આવશે જિલ્લામાંથી, તો તમે વિવિધ જ્ઞાતિના આગેવાનોનું સન્માન માટેના તમે નામ લખાવી દેજો. આપણે સૌએ વિશ્વકર્માજીનું સન્માન કરવા જવાનું છે. આ કાર્યક્રમની અંદર વધારેમાં વધારે સંખ્યા સાથે સમયસર ઉપસ્થિત રહેવું અને આપણને જે જવાબદારી અહીંયાથી આપવામાં આવી છે જવાબદારી સાથેની સંખ્યા લઈ. આથી એમનો મને એકવાર સંપર્ક થયો કે દિગુભાઈ, હું વિદેશ આવ્યા છું, શું કામ છે? એટલે વિદેશમાં એક ટૂરમાં, પ્રવાસમાં ગયા હોય રાષ્ટ્રપતિ સાથે, ત્યાં પણ સમય કાઢી અને જિલ્લાની સતત ચિંતા કરે.
આજે જીવું છું તો મરવી છે.
મને ખોટા વખાણ કરવા કે કોઈને માટે ભાષણો કરવા એ મને નથી ગમતું. ઘણીવાર મને બહુ જણાએ કીધું બી અને મારું ભાષણમાં તમે લોકોએ સાંભળ્યું હશે, પરસોત્તમભાઈ હવે તમારી જરૂર નથી, ત્યારે હું પાછો બોમ્બે મારી જગ્યાએ વયો છે. પણ મેં કોઈ એવા કામો નથી કર્યા. પણ જ્યારે બી તમને અડધી રાતનો હોકારો જોઈએ ને તો પરસોત્તમ સોલંકી. મેં કોઈ દિવસ તમને કોઈને મેં નથી દુખી કર્યા. મારેથી થાય એટલા બધાના રખોપા કર્યા. આજે મને 30 વર્ષ થઈ ગયા ભાજપમાં આવી અને તમને બધાને ખબર છે કે મેં કોઈ એવા ખોટા કામ નથી કર્યા. નહીં તો ઘણાને આ 30 વર્ષ અને 6 વખત એક જ જગ્યાએથી જીતવું આ બધાને અઘરું થતું.